રાજકોટના કાલાવડ રોડ પર આવેલા સેરેનિટી ગાર્ડનના રહીશો કલેક્ટર કચેરી ખાતે પહોંચીને આવેદનપત્ર પાઠવ્યું હતું. એકસો નેવું ફ્લેટ ધારકો આજે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. બિલ્ડરો દ્વારા બ્રોશરમાં જે જગ્યા બતાવવામાં આવી હતી તે આપવામાં આવી ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ચૌદસો વારની જગ્યા અને ક્લબ હાઉસ ડેવલપ કરીને આપવાના હતા, ત્યારે ક્લબ હાઉસની જગ્યા સોસાયટીના નામે કરી આપવામાં નથી આવી. બિલ્ડરો દ્વારા રહીશો પર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવામાં આવી છે. ચૌદસો વારનું ક્લબ હાઉસ સોસાયટીના નામે કરી આપે અને ડેવલપ કરી આપે તેવી માંગ કરવામાં આવી છે.
નામ?
મૌલિક રમેશભાઈ કાનાણી.
આજે કલેક્ટરે આવેદન દેવા આવ્યા છો, શું વિગત છે?
વિગતમાં એવું છે સાહેબ કે અમને શુભજીવન ડેવલપર્સ પ્રાઇવેટ એલએલપી કરીને ફર્મ હતી, એ લોકો અમને જ્યારે અમે બુકિંગ કરાવ્યું સેરેનિટી ગાર્ડનમાં ત્યારે ચૌદસો વારનું ક્લબ હાઉસ development કરીને આપવાના હતા. એ અત્યારે છેલ્લા પાંચ વર્ષથી આ કંઈ અમને કરી આપેલ છે નહીં, એટલે અમારી સાથે છેતરપિંડી કરી છે, ફ્રોડ કર્યો છે.
વાત છે.
હા, લેન્ડ ગ્રેબિંગમાં એવું છે, અમે લોકોએ રેરામાં ઓલરેડી આના પુરાવા રજૂ કર્યા, કારણ કે રેરામાં પણ જે જગ્યા છે ચૌદસોની અપડેટેડ છે, એટલે અમે રેરામાં ગયા છીએ તો એ લોકોએ અમારી પર લેન્ડ ગ્રેબિંગનો કેસ કર્યો. લેન્ડ ગ્રેબિંગના કેસમાં એ લોકોનું કહેવું એવું છે કે અમે બહાર સ્કૂલ પિકઅપ વાન બિનકાયદેસર કર્યું છે, પણ એકચ્યુઅલમાં એ બિલ્ડરે જ કરી આપેલ છે, અમે કોઈ કોમનમાંથી કંઈ કરેલ છે નહીં. અને એ પણ તમે ત્યાં આવો જોવા, અત્યારે તો ઓલરેડી ડિમોલિશન કરી નાખ્યું છે, પણ એ નડતરૂપ નથી. બાળકો ભૂલકા ઠંડીના વરસાદના ઊભા રહી શકે એના માટે એ વસ્તુ હતી. અમે અત્યારે એ પણ રિમૂવ કરી નાખ્યું છે. ચૌદસો વારનું ક્લબ હાઉસ અમને development કરીને આપવાના હતા, એમાં ચારસો વારનું બાંધકામ, એની જગ્યાએ આજ સુધી કંઈ પણ આપેલ છે નહીં. એટલે અમારી માંગ એ જ છે, ચૌદસોનું ક્લબ હાઉસ જે જગ્યા છે એ અમારા નામે દસ્તાવેજ કરી આપે, મીન્સ કે એસોસિએશનના નામે, અને ચારસો વારનું એમાં ક્લબ હાઉસ development કરી આપે. અમારે એટલું જ જોઈએ છે, જે અમારું હક છે તેટલું.